નમસ્કાર મિત્રો, હું નિલેશ ત્રિમાળી અને આપ જોઈ રહ્યા છો English time news twenty four. વાત કરીએ શૈક્ષણિક સમાચારોની તો સરસ્વતી તાલુકાનું તાલુકા કક્ષાનો કલા ઉત્સવ બીઆરસી ભવન સરસ્વતી મુકામે યોજવામાં આવ્યો હતો. જુદા જુદા ક્લસ્ટરના અંદાજિત અડતાલીસ જેટલા વિદ્યાર્થીઓએ સંગીત ગાયન, સંગીત વાદન, ચિત્ર સ્પર્ધા અને બાળકવિ સ્પર્ધા એમ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. બીઆરસી સરસ્વતી શ્રી રતાજી ઠાકોર સાહેબની પ્રેરણા અને માર્ગદર્શનમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં ભાટસણ પગાર કેન્દ્ર શાળા પીએમ શ્રી ગુજરાતનો દબદબો યથાવત રહેવા પામ્યો હતો. બાળકવિ સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું હતું તથા ચિત્ર સ્પર્ધા અને ગાયન સ્પર્ધામાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી ભાટસણ પગાર કેન્દ્ર શાળા પીએમ શ્રી ગુજરાતે તાલુકા કક્ષાએ શાળાનું નામ રોશન કર્યું હતું. બાળકવિ સ્પર્ધામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનાર દેસાઈ આર્મી, જે હવે જિલ્લા કક્ષાએ ભાટસણ શાળાનું પ્રતિનિધિત્વ કરશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી આઈડીને ફોલો કરજો અને વિડીયોને શેર કરજો. Thank you very much.
જતન હશે. ઊંચ નીચ નહીં ને સમરસતાની પહેલ, કે ઊંચ નીચ નહીં ને સમરસતાની પહેલ, વિકસિત ગુજરાતની છે ઘેર ઘેર, કે વિકસિત ગુજરાતની છે ઘેર ઘેર. સૌરાષ્ટ્રની ધરતી ને કચ્છની લહેર, કે સૌરાષ્ટ્રની ધરતી ને કચ્છની લહેર, પાટણમાં અમારે મહેર મહેર, કે પાટણમાં અમારે મહેર મહેર.
પરદેશ વખણાયો ગુજરાતી મારો દેશ પરદેશ. દિલ્હી હોય કે મુંબઈ હોય, હોય ભલી પરદેશ, વખણાયો ગુજરાતી મારો દેશ પરદેશ. હોય રે મારા ગુજરાતીનો જબરો ચાલે ક્રેઝ.